જામનગર શહેરના પટેલ કોલોની વિસ્તારમાં આવેલ એક અનામી પારણામાં કોઈ અજાણી વ્યક્તિ તાજું જન્મેલ બાળક મૂકી ગયું છે. પારણામાં મુકાયેલા આ બાળકની હાલત ગંભીર હોવાનું સામે આવતા તેને તાત્કાલિક જામનગરની જીજી hospital ખાતે ખસેડવામાં આવ્યો. હાલ બાળકને હોસ્પિટલના બાળકોના વોર્ડમાં તબીબોની દેખરેખ હેઠળ સારવાર આપવામાં આવી રહી છે. બાળકની સ્થિતિ અંગે વધુ માહિતી મેળવવા જામનગરના વકીલ મિત્રો hospital ખાતે પહોંચ્યા હતા. તો વકીલોએ જીજી હોસ્પિટલમાં હાજર તબીબી અધિકારીઓ સાથે ચર્ચા કરી બાળકના સ્વાસ્થ્યની વિગતવાર માહિતી પણ મેળવી હતી. તો અનામી પારણામાં તરછોડાયેલું બાળક મળી આવ્યું છે. બાળકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું. તેને પ્રાથમિક સારવાર માટે જીજી hospital ખાતે ખસેડવામાં આવ્યો.
આજરોજ સવારે નવ વાગે વિકાસ ગૃહ જે અનામી પારણો છે ત્યાં એક તાજું જન્મેલું બાળક કોઈ વ્યક્તિ મૂકી ગયેલું હતું અને તેની તબિયત નાદુરસ્ત, સ્ટાફે જેવી મને સૂચના જાણ કરી તેવું તરત જ મેં એમને સૂચના આપીને બાળકને હોસ્પિટલાઇઝ કરવા જણાવ્યું. હાલ બાળક વેન્ટિલેટર ઉપર છે, તેની તબિયત સારી નથી. ડૉક્ટરો ખૂબ પ્રયત્ન કરે છે તેની જીવન દાન આપવા માટે અને આશા કરીએ કે એનું જીવન બચી જાય. આ ઉપરથી એક વાત હું કહેવા માંગીશ લોકોને કે તમારાથી જ્યારે ભૂલ થઈ જતી હોય છે કોઈ પણ કોઈ કારણોસર, એક તો પહેલાં ભૂલ ન કરવી જોઈએ અને બીજું ભૂલ કર્યા પછી ઘણીવાર કચરા પેટીમાં, કાંટાની વાડમાં બાળકોને ફેંકી દે તો કૂતરા ફાડી ખાય એવા બનાવો પણ બનતા હોય છે. એના કરતાં આ અનામી પારણું રાખવામાં આવ્યું છે, ત્યાં બાળક મૂકી જવું અને બને તો આવી ભૂલ જ ન કરવી જોઈએ. તમે ભૂલ કરીને છૂટી જાઓ, બાળક ભોગ બને છે.